નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આપણી ચેનલ ઉપર આવી ચૂકી છે, તો આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5 જૈવિક ક્રિયાઓ, જેમના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 10ના વિજ્ઞાન વિષયની નવી સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, વિભાગ એ. તો કે નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. નંબર 1, એમાઇલેઝ ઉત્સેચક સ્ટાર્ચનું ખાલી જગ્યામાં પાચન કરે છે, તો કે માલ્ટોઝ. નંબર 2, પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ખાલી જગ્યા પ્રકાશનું શોષણ થાય છે, સૂર્ય. નંબર 2, પર્ણ ખુલવા કે બંધ થવાની ક્રિયા ખાલી જગ્યા દ્વારા થાય છે, રક્ષક કોષો. નંબર 4, પ્રોટીનના પાચનની શરૂઆત ખાલી જગ્યામાં થાય છે, જઠર. નંબર 5, ખોરાકનું સંપૂર્ણ પાચનના ખાલી જગ્યામાં થાય છે, નાના આંતરડામાં. નંબર 6, આપણી સ્નાયુ પેશીમાં અજારક શ્વસનને અંતે ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે, લેક્ટિક એસિડ. નંબર 7, શરીરમાં ઓક્સિજનનું વહન ખાલી જગ્યા પ્રકારના રુધિરકોષ દ્વારા થાય છે, રક્તકોષો. નંબર 8, માનવ હૃદય ખાલી જગ્યા ખંડમાં વિભાજિત થયેલ છે, 4. નંબર 9, માનવમાં રુધિર સ્ત્રાવને રોકવા માટે રુધિરમાં ખાલી જગ્યા આવેલા છે, ત્રાક કણો. નંબર 10, પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજોનું વહન ખાલી જગ્યા કહેવાય છે, તો કે રક્ષક કોષો. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે લખો. નંબર 11, ઉત્સર્ગ નિપજોને શરીરમાંથી નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે, ખરું. નંબર 12, ફૂગ સ્વયંપોષી પોષણ દર્શાવે છે, ખોટું. નંબર 13, જઠર પાચન તંત્રની સહાયક ગ્રંથિ છે, ખોટું. નંબર 4, વાયુ કોષ્ઠ સૂક્ષ્મ ફુગ્ગા જેવી રચના છે, ખરું. નંબર 15, હૃદયના કર્ણકોની દિવાલ માંસલ અને જાડી હોય છે, ખોટું. નંબર 16, ફુફુસ ધમનીમાં અશુદ્ધ રુધિર વહે છે, ખરું. નંબર 17, વનસ્પતિમાં પાણીનું વહન જલવાહક પેશી દ્વારા થાય છે, ખરું. નંબર 18, મનુષ્યમાં એક જોડ મૂત્રપિંડ આવેલા છે, ખરું. નંબર 19, યકૃત પિત્તરસનો સંગ્રહ કરે છે, ખોટું. નંબર 20, વસંત ઋતુમાં સચિત શર્કરાનું સ્થળાંતર કલિકામાં થાય છે, ખરું.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10 નીચે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફને બુક મેળવી શકો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તે એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આગળ જોઈએ, નીચેનું જોડકું સાચી રીતે જોડો. નંબર 21, નંબર 1 ધમની, તો જવાબ આવશે CO2 યુક્ત રુધિર. નંબર 2 શીરા, તો O2 યુક્ત રુધિર. નંબર 22, નંબર 1 એની અંદર જઠર, તો શ્લેષ્મનો સ્ત્રાવ કરે. નંબર 2 સ્વાદુપિંડ, સ્વાદુરસનો સ્ત્રાવ કરે. નંબર 3 મોટું આંતરડું, તો પાણીનું શોષણ. આગળનો પ્રશ્ન જોઈએ, નીચે આપેલા બહુ વિકલ્પથી વિકાસથી ઉત્તરવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સમાં તેનો ક્રમ લખો. નંબર 23, વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં શાની જરૂર નથી? તો જવાબ આવશે ઓક્સિજન. નંબર 24, કાર્બોદિતનું પાચન શેમાં થાય છે? ગ્લુકોઝ. નંબર 25, મનુષ્યમાં સ્ટાર્ચના પાચનની શરૂઆત ક્યાં થાય છે? મુખમાં. નંબર 26, નીચેનામાંથી કોણ શ્વસનતંત્ર સાથે સંકળાયેલ નથી? સી સ્વાદુપિંડ. નંબર 27, નીચેનામાંથી કઈ પ્રવાહી સંયોજક પેશી છે? રુધિર. જોઈએ, એક વાક્ય શબ્દમાં આપો. નંબર 33, પ્રકાશ સંશ્લેષણની નિપજો જણાવો. તો ગ્લુકોઝ, પાણી, ઓક્સિજન. નંબર 34, કોઈપણ બે જૈવિક ક્રિયાઓ લખો. પોષણ, શ્વસન. નંબર 35, હરિતકણ ક્યાં આવેલા હોય છે? હરિતકણ વનસ્પતિના પર્ણમાં આવેલા હોય છે. નંબર 36, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ ક્યાં વાયુના શોષણ માટે વપરાય છે? તો કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડ વાયુના શોષણ માટે વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું વિભાગ નંબર બીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.